સુરતા ડિંડોલી ખાતે આવેલા નરોત્તમ નગર ઘર નંબર એકસો તેત્રીસ પાસે કરાયેલી હત્યાના ગુનામાં નાસ્તા ફરતા આરોપીઓને પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા છે સુરત પોલીસ કમિશનર અનુપસિંહ ગહલોતના તથા સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર ટુ ડામોર તથા નાયબ પોલીસ કમિશનર ઝોન છ રાજેશ પરમાર અને મદદનીશ પોલીસ કમિશનર આઈ ડિવિઝન એનપી ગોહિલની સૂચનાને લઈ ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ રાખી હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ ટેકનિકલ સર્વેલન્સની મદદથી ડિંડોલી વિસ્તારમાં નરોતમ નગર માં ઘર નંબર એકસો તેત્રીસ પાસે રામકૃષ્ણ ઉર્ફે નાના રાજા રામ પાટીલ ની હત્યા કરાઈ હોય છે ગુનાના આરોપીઓને ઝડપી પાડવા ટીમ મેદાને હતી ત્યારે પીઆઈઆર જે ચુડાસામાની સૂચના અને માર્ગદર્શન મુજબ પીએસઆઈ એલ એચ મસાણીને ટીમના હેડ કોન્સ્ટેબલ રાજદીપસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ અનિલભાઈને મળેલી બાતમીના આધારે હત્યાના ગુનાને અંજામ આપી ભાગી છૂટેલા હત્યારાઓ કમાલકાર ઉર્ફે કિરણ મધુકર રૂલે અને યશ ઉર્ફે દાદુ ભાવ સાહેબને સિંધને ગણતરીના કલાકોમાં ઝડપી પાડી સળિયા પાછળ અટક લીધા હતા ફરિયાદી રાહુલ પાટિલની ફરિયાદ આધારે ડિંડોલી પોલીસ સ્ટેશનમાં એક ખૂનનો ગુનો રજિસ્ટર કરવામાં આવેલો છે આ બનાવની વિગત એવી છે કે ગુનાના ફરિયાદી રાહુલ પાટિલ અને એના કાકા રામકૃષ્ણ રાજારામ પાટિલ એ બંને તારીખ અગિયાર જાન્યુઆરી બે રોજ રવિવાર હોવાથી સાંજે સાત એક વાગ્યાની આસપાસ રામકૃષ્ણભાઈના ઘરે જમવાનું હતું તે અનુસંધાને આ જે જે છે એ એમના કાકા જે નરોત્તમ નગર નવા ગામ ડિંડોલીમાં રહે છે એના કાકાના ઘરની આગળ પાનના ગલ્લે તે ઉભો લો હતો તે વખતે આ ગુનાના બે આરોપીઓ જેમાં એકનું નામ છે કમલાકર ઉર્ફે કિરણ મધુકર રૂલે અને બીજા આરોપીનું નામ છે યશ ઉર્ફે દાદુ સાહેબ શિંદે આ બંને આરોપીઓ કોઈક છોકરાઓ સાથે ઝઘડો કરતા હતા એટલે એમને છોડાવવા માટે રાહુલ પાટીલ જે ફરિયાદી છે ગુનાનો એ વચ્ચે પડ્યો અને એના પછી ફરિયાદી સાથે પણ આ આરોપીઓ બંને ઝઘડો કરવા માંડ્યા એટલે ફરિયાદીએ એના કાકાને બૂમ પાડી અને બોલાઈ લાવ્યો એના પછી એના કાકા આવ્યા તો આ બંને આરોપીઓ ત્યાંથી ભાગી ગયા આ બનાવ છે લગભગ સાંજે સાત વાગ્યાની આસપાસનો ત્યારબાદ ફરિયાદી અને એના કાકા એના કાકાના ઘરે જે નરોત્તમ નગર નવા ગામ ડિંડોલીમાં એના કાકા રહે છે રામકૃષ્ણ પાટીલ એમના ઘરે ગયા અને ત્યાં સાડા સાત વાગ્યાની આસપાસ આ બંને આરોપીઓ એક એમની સાથે ચપ્પુ લઈ અને આવ્યા અને આ ફરિયાદી અને રામકૃષ્ણ રાજારામ પાટીલ કે જે ફરિયાદીના કાકા છે એ બંનેને માર મારવા લાગ્યા ગાળા ગાળા ગાળી કરવા મળ્યા અને પછી વારાફરતી એટલે પહેલા રામકૃષ્ણ રાજારામ પાટીલને પહેલાં છરીનો ઘા માર્યો અને એના પછી જે ફરિયાદી રાહુલ દિલીપભાઈ પાટીલ એ પણ વચ્ચે પડતા એમને પણ છરીના ગા મર્યા ત્યાર ત્યારબાદ આજુબાજુના લોકો ભેગા થઈ ગયા એટલે આ બંને આરોપીઓ ભાગી ગયા આ બંનેને સારવાર અર્થે નવી સિવિલ હોસ્પિટલમાં એમને ટ્રાન્સફર કરવામાં આવ્યા સારવાર દરમિયાન આમાં જે રામકૃષ્ણ રાજારામ પાટીલ એમનું અવસાન થયેલું છે રામ રામકૃષ્ણ રાજારામ પાટિલની ઉંમર ચાલીસ વર્ષે ચાલીસ વર્ષ છે અને એ એમનો પોતાનો ટેમ્પો હતો એ ટેમ્પો ચલાવતા હતા અને આ ગુનાના જે ફરિયાદી જે છે રાહુલ પાટીલ એ ટેમ્પામાં મજૂરી કામ તરીકે જતા હતા ડિંડોલી પોલીસે આ ગુનાના બંને આરોપીઓ કમલાકર કિરણ મધુકર રૂલે અને યશ ઉર્ફે દાદુ ભાવ સાહેબ એ બંનેને ડિટેન કરી દીધેલા છે અને એમની પ્રાથમિક પૂછપરછ અત્યારે હાલ ચાલુ છે એમની પૂછપરછ કરી નિવેદન નોંધી અને ધરપકડ કરવા અને અન્ય આગળની કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવનાર છે આ બંને આરોપીઓની ગુનાહિત ઇતિહાસ પણ તપાસ દરમિયાન જણાઈ આવેલ છે જેમાં કમલાકર ઉર્ફે કિરણ રૂલેના વિરુદ્ધમાં અગાઉ બે ચોરીના ગુના અને એક શરીર સંબંધી ગુનો દાખલ થયેલો છે અને બીજા આરોપી યશ ઉર્ફે દાદુ સાહેબ શિંદે એમના વિરુદ્ધમાં બે જીપીએક એકસો પાંત્રીસ એટલે હથિયારબંધી હથિયારબંધીના બે અલગ અલગ ગુનાઓ દાખલ કરવામાં આવેલા છે